ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ આવી ગયા છે. આજે તારીખ 3/4/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના 20 કિલોના 1300થી 1604ની આસપાસ કપાસના ભાવ જોવા મળ્યા હતા. આજે 3200 ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. આપણે મણમાં ગણતરી કરીએ તો આજે 16,000 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો હતો. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ દ્વારા જણાવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1500 અને 1550ની આસપાસ એકદમ સુપર કપાસ હોય તો તેવા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ આપણને મળશે કે તરત જ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડી દેશું. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.